છો મારા વાલા ગુજરાતી દર્શક મિત્રો, હું છું આપનો મિત્ર મુકેશ અને તમે જોઈ રહ્યા છો અમારી ચેનલ Mukesh Vlogs. Mukesh બ્લોગમાં આપ સર્વનું ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, ભાવનગરની જીવાદોરી સમાન અલંગ એક ખૂબ મોટું સેકન્ડ સેલ માર્કેટ છે, જ્યાં તમને નાની ટાંચણીથી લઈને મોટી ચીજ વસ્તુઓ મળી રહેશે. જેમ કે ફર્નિચરમાં કબાટ, ખુરશી, ગાડલા, શેટી, આ તમામ વસ્તુઓ મળી રહેશે. અને ઇલેક્ટ્રિક આઇટમમાં તમે જો ગણી લો તો કે ફ્રીજ, એસી, વોટર કુલર, આવી તમામ વસ્તુઓ સેકન્ડ તમને મળી રહેશે. જો અલંગની વાત કરીએ તો અલંગ આજથી 36 વર્ષ પહેલાં એટલે કે 13 ફેબ્રુઆરી 1983માં શરૂઆત થઈ હતી. ત્યારે અલંગમાં એક જહાજ બીચ કરવામાં આવ્યું હતું. ત્યારે લગભગ અલંગને કોઈ જાણતું નહોતું, પણ હાલ અલંગ એશિયાનું નંબર 1 શિપ રિસાયકલિંગ યાર્ડ છે. અને હવે આપણે વાત કરીશું અલંગની આસપાસ આવેલા રિટેલ પ્લોટની. તો દર્શક મિત્રો, આજે આપણે રિટેલ પ્લોટ પર આવ્યા છીએ ગોપીનાથ ટ્રેડર્સમાં. દર્શક મિત્રો, અહીંયા તમને કલર, કાપડ અને કોન્ક્રીટ આ તમામ વસ્તુઓ તમને મળી રહેશે અને એ બી માર્કેટ કરતાં સસ્તું. તો દર્શક મિત્રો, આપણે જો ગોપીનાથ પ્લોટના લોકેશનની જો વાત કરીએ તો એક્ઝેક્ટ બાપા સીતારામ માર્કેટ, ગોપીનાથ ટ્રેડર્સ. તો દર્શક મિત્રો, હવે આપણે પ્લોટની અંદર જઈશું અને વધારે વિગત અંદર જઈને જાણશું. દર્શક મિત્રો, અહીંયા તમને કલરની સાથે સાથે તમને વાયર બી મળી રહેશે. જો તમે કોઈ મકાન, ઓફિસ કે મોલનું ઉદ્ઘાટન કરતા હો અને ત્યાં તમારે જો લાઇટ ફિટિંગ માટે વાયર જોતો હોય તો તમને અહીંયા હોલસેલ ભાવે વાયર બી મળી રહેશે. જોઈ શકો છો દર્શક મિત્રો, અને એની મજબૂતાઈ બી વાયરની કંઈક અલગ હોય છે. દર્શક મિત્રો, જો પ્લોટની વાત કરીએ તો સૌથી વધારે અલંગમાં જો કલર માટે પ્રખ્યાત હોય તો ગોપીનાથ ટ્રેડર્સ, કારણ કે અહીંયા તમને વિશાળ રેન્જમાં કલર મળી રહેશે. જેમ કે ઓઇલ પેન્ટ અને દિવાલ પેન્ટ, આ તમામ કલર તમને ગોપીનાથ ટ્રેડર્સમાંથી મળી રહેશે. આપ જોઈ શકો છો, ઘણો મોટો પ્લોટ છે, વિશાળ પ્લોટ છે.
જો દર્શક મિત્રો તમે અલંગમાં આવો તો ગોપીનાથ ટ્રેડર્સની મુલાકાત જરૂર લેજો, કારણ કે જો તમારે કલરની ખરીદી છે તો હું માનું ત્યાં સુધી તમને અહીંયાથી લગભગ તો મળી જ રહેશે, કારણ કે અહીંયા એક પ્લોટ નથી પણ ગોપીનાથ ટ્રેડર્સના લગભગ 4થી 5 પ્લોટ છે. તમને આ પ્લોટે નહીં તો બીજા પ્લોટે પણ તમારે જે જરૂરિયાત છે કલરની એ તમને લગભગ અલંગમાંથી મળી જશે. દર્શક મિત્રો, તમને પોતાને કલર વિશે અને કલરની ક્વોલિટી સમજાય એ માટે આપણે 3 ડબ્બા ઓપન કરીને તમને હું કલર વિશે જાણકારી આપી રહ્યો છું, કલર વિશે જણાવી રહ્યો છું. દર્શક મિત્રો, તમે અમારા વીડિયો જોઈ રહ્યા છો અને તમને ઓર્ડર કરવાની ઈચ્છા થાય, ડિસ્પ્લે પર નંબર બી જે આવી રહ્યો છે એની પર તમે કોલ કરીને ઇન્ફોર્મેશન લઈ શકો છો. અને જો કોઈ કલરની તમારે રિક્વાયરમેન્ટ હોય તો તમે ફોન કરીને જાણકારી લઈ શકો છો. અને આપણે અલંગમાં આ ગોપીનાથમાં તમારે ટ્રાન્સપોર્ટની બી સુવિધા મળી જશે. જો તમે એડ્રેસ આપશો તો એ એડ્રેસ પર તમને માલ મળી જશે. આપણે ગોપીનાથ ટ્રેડર્સની મુલાકાત લીધી અને વિડીયોમાં લગભગ મેં તમને બધી આઇટમ વિશે કે બતાવ્યું છે, વાત કરી છે અને વધારે વિગત આપણે જે પ્લોટના ઓનર છે એની વિશે એની પાસેથી આપણે જાણશું. કેમ છો અલ્પેશભાઈ?
બસ મજા મજા, એકદમ મજા.
એકદમ મજામાં. તો હવે અમારા દર્શક મિત્રો તમારી પાસેથી ઘણી બધી બાબત જાણવા માંગે છે. સૌપ્રથમ તો હું તમારી પાસેથી એ જાણવા માંગુ કે કલરમાં આપણી પાસે કઈ કઈ વેરાયટીઓ મળી રહેશે?
કલરમાં ઓઇલ પેન્ટ આવે, ઇન્ડસ્ટ્રીઝ પેન્ટ આવે, પછી રબર પેન્ટ આવે, પછી વોટર બેઝ આવે.
બરોબર. હમ હમ બરોબર
આવી 5-6 પ્રકારની અલગ અલગ વેરાયટી અલંગના કલરમાં આવતી હોય છે.
બરોબર. અને આપણે જે આ વસ્તુ વેચીએ છીએ, બરોબર, કલર જે એમાં કોઈ ગેરંટી વોરંટી આવશે?
હા, એમાં અમુક માલમાં ગેરંટી વોરંટી હોય છે, અમુક માલમાં નથી હોતી.
બરોબર બરોબર, સમજાઈ ગયું. હવે આ જે કલર છે આપણે બજાર ભાવ કરતા સસ્તો પડશે કે મોંઘો?
બજાર ભાવ કરતાં 50%થી ઉપર ડિસ્કાઉન્ટમાં માલ મળશે.
હવે છે એક લાસ્ટ પ્રશ્ન કે આપણો બિઝનેસનો ટાઈમ શું રહેશે અલંગમાં?
બરોબર. આમ તો સવારે 9થી સાંજના 7 જેવો ટાઈમ હોય છે.
બરોબર
પછી રવિવાર સિવાય તો આ જ ટાઈમ હોય છે. એક રવિવારે 4 વાગ્યે ક્લોઝ થઈ જાય છે.
બરોબર. તો દર્શક મિત્રો, <clears throat> ગોપીનાથ ટ્રેડર્સનો બિઝનેસનો ટાઈમ સવારે 7થી સાંજે 8 વાગ્યા સુધી રહેશે. હવે દર્શક મિત્રો, ગમે ત્યારે તમે અલંગની મુલાકાત લ્યો અને જો તમારે ઓફિસ, મકાન કે કોઈ ટેનામેન્ટ માટે જો કલરની જરૂરિયાત હોય તો ગોપીનાથ ટ્રેડર્સની એકવાર જરૂર મુલાકાત લેજો, કારણ કે મુલાકાત લેશો ત્યારે જ તમને કલર અને એની વેરાયટી વિશે જાણી શકો. તો દર્શક મિત્રો, આ ગોપીનાથ ટ્રેડર્સનો કલરનો વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂર. મિત્રો, આવા જ વિડીયો બીજા અલંગના વિડીયો સાથે, બીજી આઇટમના વિડીયો સાથે એકવાર ફરી વખત મળશું. ત્યાં સુધી જય મોગલ, જય માતાજી, જય હિન્દ.